તો Panchmahal જિલ્લામાં ચોમાસાની ઋતુ દરમિયાન ભેદી વાયરસના કારણે ત્રણ બાળકોના મોત થઈ ગયા. ગોધરા શહેર અને હાલોલ પંથકમાં ત્રણેય બાળકોના મોત થયા છે, જ્યારે એક બાળકની હાલ સારવાર ચાલી રહી છે. જિલ્લા આરોગ્ય તંત્ર આ વાયરસનું કારણ શોધવા માટે તમામ પ્રયાસો કરી રહ્યું છે, પરંતુ હજુ સુધી સફળતા મળી નથી. આરોગ્ય વિભાગે બાળકોના નમૂનાઓ લઈ ચાંદીપુર સહિત 5 જુદા જુદા ટેસ્ટ કરાવ્યા, પરંતુ તમામ રિપોર્ટ નેગેટિવ આવ્યા. ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈને આઈસીએમઆર પોંડિચેરીની ટીમ ગોધરા પહોંચી અને ગ્રામ્ય વિસ્તારોમાં તપાસ શરૂ કરી છે.
હાલમાં એક પેશન્ટ જે છે બેટિયા ગામનું, એ વડોદરા એસએસજીમાં દાખલ છે અને એની સારવાર ચાલી રહી છે. ત્રણ પેશન્ટ આમાંથી એક લુકવા ગામનું હતું, શહેરા તાલુકાનું, એક ખજૂરી ગામનું હતું ગોધરા તાલુકાનું, એક જાંબુડી હાલોલ તાલુકાનું હતું. અને ખાસ કરીને 15 વર્ષથી નીચેના બાળકોને આ અફેક્ટ થાય છે.
તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રવિ. રવિ, શહેરા અને હાલોલ પંથકમાં ત્રણ બાળકોના ભેદી મોત થયા છે, શું વિગતો મળી રહી છે?
ચોક્કસથી કૃષ્ણ, જે રીતે હાલ ચોમાસું ચાલી રહ્યું છે, વરસાદી મોસમને લઈને રોગચાળો છે તે વકર્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો Panchmahal માં ગોધરા, હાલોલ અને શહેરા પંથકના જે ત્રણ બાળકો છે તે ત્રણ બાળકોના મોત નીપજ્યા છે. મોત કયા વાયરસના કારણે નીપજ્યા છે તે હજુ સુધી જાણી શકાયું નથી, પરંતુ જે રીતે બાળકોને તાવ આવ્યો અને ત્યારબાદ ખેંચ આવી અને ત્યારબાદ બાળકોના મોત નીપજવા, અઠવાડિયામાં ત્રણ જેટલા બાળકોના મોત નીપજ્યા છે, જેને લઈને આરોગ્ય વિભાગ છે તે હરકતમાં આવ્યું છે. આરોગ્ય વિભાગ દ્વારા તમામ જે તપાસો છે તે ચાલી રહી છે. બાળકોના મોત કયા કારણોસર નીપજ્યા છે તે તમામ બાબતોની તપાસ જે આરોગ્ય વિભાગ છે તે કરી રહી છે. ખાસ કરીને પોંડિચેરીની જે ટીમ છે તે પણ અહીં આવી ચૂકી છે અને જે અસરગ્રસ્ત વિસ્તારો છે ત્યાં સેમ્પલ સહિતની જે કામગીરી કરવાની છે તે હાલ કામગીરી કરવામાં લાગી છે. બાળકોના મોત કયા કારણોસર થયા છે તે બાબતની પણ હાલ તપાસ ચાલુ છે, પરંતુ હજુ સુધી જાણી શકાયું નથી કે કયા વાયરસના કારણે આ ત્રણ બાળકોના મોત નીપજ્યા છે. હજુ એક બાળક છે તે સારવાર હેઠળ છે. જે રીતે ચાર કેસો મળી આવવાનો જે મામલો છે તેને લઈને આરોગ્ય તંત્ર છે તે સફાળું જાગ્યું છે અને જે કામગીરી છે તે હાથ ધરી છે. જી,
રવિ, કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે તંત્ર કેટલું સજ્જ છે?
ચોક્કસથી આ જે રીતે ભેદી જે વાયરસ છે તેને લઈને આરોગ્ય તંત્ર હવે તો એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે, કારણ કે સિવિલ હોસ્પિટલમાં પણ એક વોર્ડ છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે. અધિકારીના જણાવ્યા મુજબ જે રીતે આ વાયરસ છે તેને લઈને લોકોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે, કારણ કે આના જે સિમ્ટમ્સ છે તે ચાંદીપુરમ વાયરસ જે રીતનો હતો તે પ્રમાણે જોવા મળી રહ્યા છે, જેને લઈને લોકોમાં ભારે ફફડાટ ફેલાયો છે. ખાસ કરીને વાત કરીએ તો Panchmahal માં ગયા વર્ષે પણ જે કેસીસ છે ચાંદીપુરમના તે મળી આવ્યા હતા અને 7 જેટલા બાળકોના મોત નીપજ્યા હતા. હવે જ્યારે વરસાદી મોસમમાં જે રીતે આ પ્રકારના જે ભેદી વાયરસના કેસો મળી આવ્યા છે ત્યારે ગ્રામ્ય વિસ્તારમાં ભારે ફફડાટ પણ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ આરોગ્ય વિભાગ છે તે કયા કયા કારણોસરથી આ બાળકોના મોત નીપજ્યા છે તે બાબતની તપાસમાં કામે લાગી છે. તો બીજી તરફ આજે બાળકોના જે રિપોર્ટ છે તે પણ તમામ નેગેટિવ આવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે.
જી રવિ, પોંડિચેરીની જે ટીમ છે તે પણ આવી પહોંચી છે અને તપાસ કરી રહી છે, તો તેમાં કોઈ મહત્વની વિગતો બહાર આવી છે ખરી?
ચોક્કસથી હજુ સુધી કોઈ પણ પ્રકારની જે વિગતો છે તે સામે નથી આવી, પરંતુ હાલ તો આરોગ્ય વિભાગ છે તે કયા કારણોસર બાળકોના મોત નીપજ્યા છે તેની તપાસ કરી રહી છે, કારણ કે આ જે વાયરસ છે તે કયો છે તે દિશામાં પણ તપાસ હાથ ધરવામાં આવી છે. પોંડિચેરીની ટીમ છે તે અસરગ્રસ્ત વિસ્તારો, ગ્રામ્ય વિસ્તારોમાં ફરી રહી છે અને દરેક જગ્યાએથી સેમ્પલ કલેક્ટ છે તે કરી રહી છે. જી.
જી, આભાર રવિ સમગ્ર.